આ ભોણાના ભમરો ફરી વળ્યો છે નકા હગું થયું હોત ને તો આ ગામના મો વેવાઈ બનોત. પણ શિખર કરમ ફૂટી ગયેલો છે કે હું ભોણાનો એ. અને આ ગામમાં નહોતું આવવું ને તોય મારે પેલી રિક્ષામાં ઉતરીને કોઈ આવવું પડ્યું બસ સ્ટેન્ડ બેહવા. અને વળી વેવાઈ વળી મોની ગયો હોત ને તો આ ખત વળી એવો ઢોલ વગાડોત ને ઉનાળામાં. બસ સ્ટેન્ડમાં તો આ તો પેલો નાગરિયો જ બેહી રહ્યો છે પાછો. આપણે શું હકો છે હાલ.
આ ચોથી આવ્યો? લોકોના હગવા કરી કરીને તોડી નાખવાનો અને પછી ગામમાં આવીને બેસી જવાનું.
બીજું કોઈ નહીં, અત્યારે બધા ભિખારી થઈ ગયા છે ને એટલે વચન હું ભૂલી જઈશ અને ના હોય એ મંગાઈ મંગાઈ કરશે. બીજું કોઈ નહીં, એ પટી ગયા હોય એટલે બીજા પટાવા બેઠા હોય છે. અત્યારે જીવનની કોઈ કિંમત જ નહીં હોતી.
અમે ઘેર સાપરાનું ઠેકાણું ના હોય અને સાયકલ મેકવાની જગ્યા ના હોય, પાછા ગાડીઓ ખોલશી. અલ્યા તમારો ઠેકાણો છે? ઘેર સાયકલ છે પેલા ગાડીઓ ખોલશે. જો કે ગાડીઓ ખોલશે, પોતે તો હેડીને ફરશી અને પાછા ગાડીઓ ખોલશી. લ્યો જો કે આ ધંધા આદર્યા છે. અને મોય મોટા ઈવાના ભણિયામાં મોટા મોર મેલ્યા હોય એવા તો ભણિયા તો શું નહીં, પાછા કલ્યાળા જેવા તો ભણિયા ને પાછા કે ગાડીઓ જોશી.
બીજું
લ્યો ગાડીઓ જોશી હો, જો કે ગાડીઓ જોવું છે.
એટલે કને સંભળાવો છો ભાઈ?
પુના ભણાવો બીજાને. કદી જીવનમાં ભાળી છે ગાડી એવી હોય?
ઘણી છે ગાડીઓ, પણ તમે જીવનમાં કશું પાડ્યું છે કે નહીં પાડ્યું?
આમ ઘણી વાર તો ફરવું તું કા સમ હેડીને રખડો છો, ઘેર મેલવા સાયકલ છે.
પૈણા કે તને જો હાલતો હોય પૈણા કે
અને અમારે છો કશું રૂપિયા ના જોવે હોય તો માણસ જોઈએ.
ના ના,
પણ મને હું ખબર કે આવા કાળા મનના કાળા માણસ હજી ઉપરથી તો કાળા હતા પણ મનના ફૂટેલા હશે.
એટલે હું કરું છું, તમે જીવનના જુઠ્ઠા છો એક નંબરના,
તાણે આ તો નાગરજી બોલ્યા પછી બીજું ના બોલે. જીવનના જુઠ્ઠા અમે ના હોય, તમે છો. ગાડીઓ જોવું છે, જો કે ગાડીઓ જોવું છે, ઘેર સાપરાનું ઠેકાણું નહીં, ગાડીઓ જોવું છે.
બીજું કોઈ નહીં. તમારે વટ પાડવો છે, લોકોને બતાવવું છે, દસ દસ તોલા હોનું મંગાવું છે અને પટી જાવે ને એટલે પૈસા પૈસા મંગાવવા છે, બીજું કોઈ નહીં.
કોણ પટી ગયો છે?
છોરીના લગ્ન નહીં કરતા તમે જેવા તો વેપાર કરો છો.
એમ નહીં, કોણ પટી ગયો છે? હવે જાગીરદાર શું, જમીન છે જમીન અને ઘરનો બોર્ડ છે.
જાગીરદાર હોય તો
હજી સુધી કોઈનો રૂપિયો ખોળે નહીં. પૂછી લેજો, જીવનલાલ ને કીધું તું કે કંકુની કન્યા વાતો છો.
ઓહો, જીવનલાલ ને કીધું,
ઓ આમાંથી ગાડીઓ માગવાની હોય, દાગીનોની વાતો કરવાની.
એ મી કદી ગાડી નહીં માજી, મી ખાલી લાડી જ માજી છે.
ગાડી નહીં માગી? કોને કીધું?
એટલે તમે કોઈ દસ તોલા હોનું નહીં માજ્યું, પાંચ લાખ રૂપિયા નહીં માજ્યા, તમે જુબાનના જુઠ્ઠા છો.
કોને માગ્યા? એ શરમ આપી જો આવું કેતા. મેં જિંદગીમાં નહીં માગ્યું, ખાલી કીધું તું કે સોળીને મંગળસૂત્ર અને જે થતું હોય જ, બાકી એક રૂપિયો જોવાના સોળીના ઘરનો અને રૂપિયાનો ખર્ચો ના જોવે ભાઈનો.
તો પછી હોળી ઉપર હેરો આલે બીજો અંગાથી હું કે સમાચાર મોકલો તો જેવો એ મોઢા કહી દો કે
સમાચાર તો તમે મોકલ્યા છે, ગાડીઓ મંગાવી છે.
મી સમાચાર મોકલ્યા છે.
ઓ વાહ, રૂપિયા તો
એ નાગરજી, તમારી ભૂલ થાય છે.
કે મારા ભણિયાને એ પૈણાવું પણ મને ગાડી આલે તો. અરે ભાડી છે ગાડી? જીવનમાં ભાડી છે કદી? ગાડી બેઠા છો, રિક્ષામાં બેહ્યા છો, ઊંટલાની બેહ્યા છો કદી?
એટલે મેં ગાડીનો સપનો જોયો છે, મારે કોઈ ગાડીઓની જરૂર નહીં. હું ધારું તો બીજા દાડા ગાડી લાવી દઉં, તમારા પાસે કોઈ ભીખ માગી નહીં લાવ્યો.
વાત તાને પછી તમારું ભૂત માગતું તું પેલા નુકા મોકલ્યા હતા જીવનલાલ ને.
એ મારી આબરૂ કાઢશો. જીવનલાલ, મેં આજ સુધી કદી તમારા પાસે એક રૂપિયાની વાત કરી નહીં.
જીવનલાલ ને પોતે આયા છે ખેમાલાલ, સોમાલાલ ને જીવનલાલ, અને પાછા કી છે કે અમારો ગામનો સરપંચ ખરાબ નીકળ્યો કે હગું કરાવતા મને શરમ આવે છે. કી
ઉપરથી તમારો હાડું એમ કે છે તમે ડફણો છો, કાઢી નાખેલો માણસ છે કે જીવનનો જુઠ્ઠો માણસ છે કે તો.
હું ડફરું છું, હું જુઠ્ઠો છું.
અરે મને જીવનલાલે આઈને કીધું છે દસ તોલા હોનું અને પાંચ લાખ રૂપિયા તૈયાર રાખજો.
અરે આખા
તમે કહેતા હતા કે બીજું કોઈ?
અરે મારું આખું ગોમ રહ્યું પૂછાવા નાગરજી એક વખત બોલું ને એટલે ફરે ના. તમે હશો જુઠ્ઠા અને માગવા વાળા
અલે મેં તો કદી એક રૂપિયાની તમારા બહાર આશા રાખી નહીં.
તમને કોને કીધું?
મને જીવનલાલે કીધું છે, તમે સમાચાર મોકલ્યા છે તાને મોરવાઈને કીધું છે કે
મેં એક કશું મેં તો સમાચાર મોકલ્યા કે હું મુહૂર્ત કઢાન કરો, પણ કે અમે લોચા પડ્યા.
આ તમે પેલા પેલા મુહૂર્ત મારા ઈ કરીને જ્યાં છો આવું મેં બગાડ્યું છે, તમે બગાડ્યું છે ભાઈ.
તમે બગાડ્યું છે તને હેડો નક્કી. મેં નહીં બગાડ્યું, હેડો જીવનલાલ ના હમણાં હાલ ખબર.
તમે એમ કરીને એમ કે ઝોન વાય આવે તો પછી છે પાછી જવાની છે.
એ તમારા લક્ષણ હશે, હું એવું ખોટું બોલું ના બોલી.
એટલે હું ખોટું બોલ્યો છું?
ઓવા કોને મોકલ્યા હતા ખેમાલાલ ને, સોમાલાલ ને, જીવનલાલ ને?
એટલે મેં સોમાલાલ ને ખેમાલાલ ને મેં મોકલ્યા છે.
ઓવા મારા ઘેર આયા છે અને કે વેવાઈ ગાડી માંગે છે, છોકરો ગાડી માંગે છે, પૈસા માંગે છે,
એ નાગરજી, આવીને અમારા જીવનલાલ બેનો કોઈ વાત થઈ નહીં.
અને પાછું કે એ તો લુખો છે કે આજે ગાડી માંગે છે પણ જિંદગી તમારે છોડીને પૂરું કરી આલવું પડશે.
હું લુખો છું પણ કોઈના હંગાથી ભીખ નહીં માંગી, કોઈની આશામાં નહીં જીવતો.
અરે હેડો જીવનલાલ ના હેડો, ખબર પડી જાય હમણાં હાલ.
અરે હાલ હેડો, દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે.
હાલ હેડો. હા હા હમણાં હાલ દેખાશે કઈ તો.
ખોટો આરોપ મારા ઉપર ના નાખતા, ભૂલ તમારી છે.
અરે તમે ખોટો આરોપ, તમે ખોટો આરોપ ના નાખતા મારા ઉપર કહી દીધું. અને તો કહ્યું કે જીવનલાલ
એટલે હું મારા તારું ખોણ છે તે તમને દસ તોલા પાંચ લાખ રૂપિયા લઈને આલું?
અરે મારા તો બધું એ છે પણ એક રૂપિયો ના મળે અને માગીને લે લુખાન તો હું કશું ના આલું.
એટલે કોઈ મારા
આ નાગરજી છે, માગીન તો કોઈ નહીં હાલવાનું ના, પ્રેમથી હાલી દઉં, બાકી માગીને તો રૂપિયો ના મળે.
અમે તમારા પાસે કોઈ ગાડીની આશા નહીં રાખી, એ વાત ભૂલી દેજો પાછા.
આ રેડો કે પણ હમણાં હાલ બોલશી કે હેડો.
કશો વાંધો નહીં હેડો, એસટી નું ભાડું એ હું આલું,
અરે આગળ તો પૈસા હું ખર્ચું છું રિક્ષાના તાણે.
કશો વાંધો નહીં હેડો. જો બાકી વખ તમારો ના કરજે તો ગોમમાંથી આ ગોમમાં આવવા નહીં દઉં નાગરજી.
અરે તમારો હક ને કરશે તો ત્યોના ત્યો ચાલ લાફા મેલ્યો.
અરે મેં એક રૂપિયા માગ્યો હોય કે ગાડીનું નામ લીધું હોય જીવનલાલ તો તમે તાર મારો ગાલ તમારા હાથ.
હા તો મુએ તમારા ગામમાંથી પગ નહીં મેલું બહાર. હેડો, વાતો કરો છો.
હેડો, ખાનગી કોઈ વાત કૂટવાની નહીં.
અરે કોનગી નહીં, જાહેરમાં કૂટવાની છે. હેડો.
અરે જે કેવું હોય જીવનલાલ ના કીધું કે આ માત્ર મોકલાય, મને એને કહી દઈએ કે
અરે તમે જીવનલાલ ના હંગાથી સમાચાર મોકલાયા છે, આપું તું કે મારા ઘેર દરવાજા ખુલ્લા જ છે. શેમ વાતો કરો છો?
મેં શાને જીવનલાલ ને કીધું કે મારા ગાડી જોવો છે એવું.
તો એમને મારા મારા ઘેર કેવાય રે. વાતો કરો છો ખોટી ખોટી.
ગમે તે હેડો તમે અમારા ગામમાં હેડો.
તાણે
અમારા દરવાજાને કલર કરી દીધો છે. અમારા દિવાળીએ કલર આજે કરી જ દેવો છે, એટલે ચકાચક ઘર થઈ જાય કે. પેલા આ બધો ખંચેરી દેવા દે આળો. હું છે કલર કરતા ફાવે કે અને હું નવું જ બનાવી દેવું છે ઘર. અમે ચિંતા નહીં પાછી. અને આમ પાછું ગામમાં આપણે ટેન્શન ઓછું થઈ ગયું છે, કારણ કે પેલા ભણિયાનું હગું કરાયું હતું ને પેલા કરિયાના ઈકણ, એટલે અમે આપણા ઈકણ જવું નહીં પડે, એટલે અમે ચિંતા નહીં. આપણે જે કોમ હોય ને ઘરનું એ કરવાનું. આપણે ઘેર એના ઘેર આપણે શું અમે પગ મિલો છે અને એના ઘેર જવું એ નહીં. સારું કર્યું ખેમાએ તે હગું તોડાઈ દીધું, નકા તો ઓછા નહીં પાછા. સારું હગું કરાવીએ ને તાંજો સુધી જ રાખે અને પછી તો આપણને તગડી મેલે પાછા, વારે ઓછા નહીં. અને ભણ્યો ને એ પાછો ઓછો નહીં. હગું કરાવું તો તાંજો સુધી જીવનમાં જીવનમાં કરે જાય અને પછી તો શિકાર ભૂલી જાય, જીવન જીવન કરે જાય, એટલે એનોય વિશ્વાસ ના રખાય. અને આ સરપંચનો તો હમુરદો વિશ્વાસ ના રખાય પાછો. અને પાછું સારું કર્યું ને તો મારા ખેમાઈ મારા માટે ઘણું સારું કર્યું પાછું. બુવાજી પાસે લઈ ગયો અને ઈકન બધું જોયું ને તાને ખબર પડી કે અમારા તો કેટલા વરની દુશ્મની છે. અને સરપંચના ઘેર સારું કર્યું, મેં હગું ના કરાયું, નકર હગું કરાયું હોત ને તો ભોણિયો પૈણી જોત અને આ જીવનની રસા ઉડી જોત અને બધા ફોટા ઉપર હાથ ચડાવતા હોત. અને આ ખેમાઈ મારી ઓછો ઉગાડી દીધી હો. ખેમો રે ને ભગવાનનું રૂપ કહેવાય. સારું કર્યું મારા ઘેર આવ્યો અને મને કીધું બધું તે હું સમજી ગયો, નકર મારી રસા ઉડી જોત. આ સારું કર્યું હગું તો તૂટી ગયું કે અમે જફા નહીં, અમે ચિંતા આપણે કોઈ કરવાની નહીં. ભોણિયા જો પૈણું હોય પૈણ. અને આ ખેમાઈ આઈડિયા સારો આલ્યો તો પાછો હો, જોરદાર આઈડિયા આલ્યો તો, નક પાછો હગું ના તૂટોત અને સરપંચને પાછા મારા ઘેર હરિયો કાઢ કાઢ જ કરો અને આપણે ઈવન ઘેર જવાનું ના રહ્યું. નકર ગોમ વચ્ચે બારે ને તો કૂતરા ગોળી ભાવ ભાવ કર્યું પાછા. અને આ કૂતરાનો સંગ કદી કાશી જોયો નહીં કે જવાનો નહીં, એટલે ઓનો સંગ ના કરાય, નકર રસ્તામાં પણ પડી મેલું, એટલે ઓનો સંગ કદી નહીં કરવાનો.
હાલ તો એટલો બરો ખુશમાં છું ને એ ખુશીનો પાર નહીં. અમુ મને એવું લાગી રહ્યું છે કે સમય રાગ રાગ મારો આવતો હોય ને એવું લાગે છે. અરે આડી ટોપી કરી છે ને તેમાં લાગ રાગ સીધી થહ ખરી. જો ભોનાનું હગું તો તૂટી ગયું ને, અમુ ના હોય તો બીજું કોઈક હપું અરે બરબાદ થઈ જાય ને એ દારા ટોપી સીધી થઈ જહ. ઓહ જીવનલાલ કલર કરશું કોઈ કરશું શું આવશે? હો જીવનભાઈ,
ઓહો, શું ભાઈ આ?
તમે તો જો કે નવું નવું કરી નાખ્યું છે ને,
અરે ભાઈ, આ દરવાજાને કલર કર્યો, આમાં બધો રે દિવાળીએ કલર કરી દેવો છે.
એટલે કોઈ કરવાનું છે કહું?
ના ના, કશું કરવાનું નહીં, પણ હું છે કલર કરી દીધો હોય તો સારું લાગે આમ ઘર.
હા હા, તાજો હાલ જ કલર કર્યો નહીં,
હાલત કર્યો, આમાં ખાલી બહારનો કરવાનો છે કલર.
એટલે કોઈ અવસર કરવાનો છે
ના ના, હોશિયાર નહીં કરવાનો, આ ઘર જૂનું થઈ ગયું છે, કીધું કલર કરી દઉં એમ નામ.
એટલે એમ નામ એમ. હા, એમ નામ કીધું ભેગો થઈ આવો.
શેમ આયા તા કયો? ના ના ભાઈ, કોક દાડો ખબર લેવા આબુ પડે ભાઈ ની, હાજા સી કે મોદા સી એવી.
અમુક કશું નહીં થાય, એનું ટેન્શન છોડી દો.
ના ના, સાચી વાત છે, અમુક કશું નહીં થાય. આ
અમુક નખમાં દુઃખ નહીં આવે તમારે.
અરે નહીં, નખમાંય દુઃખ, અમુક તો પોશ આવી જશે મારામાં.
તારા જીવન બાબુજીની વાતમાં નહીં આવવાનું. કારણ કહું હોય રે ઈવન શું છે ખબર? ગામમાં સંબંધ ના બગડે, બધા ભેગા ર, અને આપણે ભેગા રહેવાનું નહીં.
ના ના, એટલે જ કે
અને બાબુજી પાછું માણસ તો તને ખબર છે ને ઈ નો છે એટલે, અને બનન ત્યાં સુધી એનું ખેંચે ને ત્યાં સુધી આપણું ના ખેંચો, એ બહુ ધ્યાન રાખવા જેવી બાબત છે.
અરે મૂળ ઈવાણો ઈવાણો માણસ રકાબી સાટું. અરે આપણું તો ભાઈ, હું શું કહું છું, આપણું તો આજ સુધી ખરાબ જ વિચાર્યું છે, હોય કદી સારું કર્યું કયો?
અને અમે જ્યારનું કીધું આપણો ખેમો લઈ જવા વાળો, તો જ્યારનું કીધું કે આ ઘેર પગ નહીં મેલવાનો, તારનું કોઈ દુઃખ આવ્યું?
અરે નખમાંય દુઃખ નહીં ને.
અને મને તારની શાંતિ થઈ જાય. વચમાં હું બીમાર થયો ને પછી શાંતિ થઈ જાય,
ના ના સોમભાઈ, અમુ શાંતિ જ છે. અમુ હું તો કહું એના ભણિયાને જો પૈણાવો હોય પૈણાવો, એના ઘેર જ ના મોકલી દે, આપણા કોઈ જફા નહીં.
એ બરું મું બરબાદ જ ના થઈ જાય.
તાણે બસ આપણો કઈ ચિંતા કરવી પડે?
આપણે શું લેવા દેવા એને?
ના ના, હું તો નહીં ચિંતા કરતો ભાઈ.
આ બે ચાર દાડાથી મારું મગજ એકદમ મસ્ત થઈ ગયું છે, બધો શરીરનો થાક ઉતરી ગયો છે. આમ આખું વર ખરો ને જોડે બીમાર રહ્યો હોય ને જોડે થાકી ના ગયો હોય એવું લાગતું હતું. પણ જાણે આ કાળિયાના ઘરનો પેલા એનો ભણિયો રહ્યો ને કૂતરો, એનું હગું તોડાય ને તારની બસ લેર થઈ જાય છે. અને શિકરા શોમો કાકો ગુડાવા શો જ હોય છે એ જ ખબર પડતી નહીં. હવારોનો ખોળું છું પણ દેખાતા નહીં. કીધું આ બાદ આવ્યો તો તે લાઈન આવે તો જીવનલાલના એકણ ઓટો મારતો જઉં. શિખર જીવનલાલે ઘેર શીખર નહીં, ઈઓનો ભાઈ ઘેર રખે, જીવનલાલ ઘેર રે. અને જીવનલાલની એવું ભરાયું હતું ને, અને ખેમાઈ બુદ્ધિ એવી વાપરી ને તે ના પૂછ્યાની વાત, એવી બુદ્ધિ વાપરી તે હાપે મરી ગયો અને અમારી લાકડી ના બાજી. અને જોને કહેવત નહીં કે એક કોકરા બે પક્ષી પાડે એવું કોમ કર્યું મેં. ઓહો, જીવનલાલ તો ઘેર જ છે, આ એવાના ઘેર આવીને બેસી જશે, કોઈ શરમ જેવું શકે નહીં. બધો બે દાડા એક ખાટલામાં બેસી જશે ને.
આવો ખેમા મૂર્છન આવો.
ખેમા મૂર્છન, ડાયરેક્ટ ખેમા માંથી સીધું ખેમા મૂર્છન.
તે ખેમા મૂર્છન પર ખેમા મૂર્છન જ કહેતા ને.
ખેમા એમાં કોઈ ખોટું કીધું નહીં, તાર બાપા નામ લીધું છે પાછળ.
જીવનલાલ એવી વાત નહીં, મારી વાત સાંભળો.
એટલે તને કોઈ તકલીફ થઈ? હા,
અત્યાર સુધી પોતાનો ભય નતો એટલે છોકરીઓ જઈ જઈને બેસતા હતા, આ ખેમા પાસે આવીને બેસતા હતા. અને આ રાગ કરાયો એટલે આઈને વાયકણીઓ બેસી ગયો છો, મને તો ભાવે પૂછતા નહીં.
આમ કને ભાવના પૂછવાનું?
તાને
હાલ જ સંભાળ્યો તો ખેમા,
એટલે બેહવું તો પર જ ક.
સંભાળ્યો તો સંભાળ્યો.
હાલ જ સંભાળ, આપણે ખેમા જેવું કોઈ મોનસ નહીં હો.
દાડો ઉગા અને જે માણસ મારા ઘેર આવીને બેસતો હતો એ જીવનલાલ અઠવાડિયેથી વાયકણ લમણો નહીં કરતો મારા ઘેર, એટલે મારે બીજું તો શું કેવું તાણે?
અમે રાગ થયો છે કે અમારા બે ભાઈઓને, એટલે થોડા દાડા મારા
એટલે અમુક
ના ના, આ રાગ કરી આલ્યો એ ગુનો કર્યો મી.
અહીંયા બધે કે ના ના ખેમા, તારા જેવો માણસ ગમો હોય ને તો કોઈ કોઈ ભાઈ જુદા જ ના થાય.
એવું નહીં યાર, એક લોબેન પર છે
એ તો હારું થયું વેળા થતો હું વચમાં પડ્યો, ને કા ભાઈની રશિયા ઉડી ગઈ હોત ને તો ખબર ના પડત.
વાત સાચી. અત્યારે તો ફોટો હોય ચોટી ગયો હોત અને હાર ચડાયેલો હોત.
કોગળો કરવા આવ્યો હોત એની જગ્યાએ હું અત્યારે શમો કાકો બધા મોજમાં બેઠા હોત.
વાત સાચી કરી ખેમા.
વાત કરો સાથે ઢોલી ચાદરો પાથરી પાથરીને.
શરીર તો અમુક જો અમુક શરીર વર્યું કે નહીં વર્યું? ગાલ અમુક ફૂલ્યા છે,
હા શોમા કાકા ફેર તો પડ્યો છે હો.
અમુક ખેમા ફેરતો પર જ કા ચોખાજીનો, હા ચોખાજીનો બનાવું છું
મગ ને શીરો ઉઠાવે છે, પછી ફેર જ પર કે
અરે માર લંકા ભાભી રહ્યો ને ભાઈ, એ ખવડાવવામાં કોઈ આગો પાછો નહીં પડો તો હોન જોર આવતું તું.
શીરો.
ઈવન હાથનો શીરો તો ખાધો નહીં હોય, વગર ચાટિંગ ખાઈ જાય તું.
શોમા કાકા, હું તો જીવનનો જૂનો ભાઈબંધ છું, તમાર કરતી પહેલા મારા ભાઈબંધી જીવનલાલ હંકાતી હતી.
ખાધેલો સાહેબ?
હા સેલો.
અરે ભેગું આવતા તારે ઘરે આવીને શેમમાં પૂછો
હા, માર તો વાટકામ ઘેર મોકલાવ પાછો.
તારે.
તમે સમાચાર મોકલે ને તારને તો મારે ગામમાં જતા મને શરમ આવે છે. ગામમાં મારી આબરૂ કાઢીશ તમે, આબરૂ.
એટલે હું આબરૂ વગરનો છું, મને મજા આવતી છે ગામમાં જતા.
એટલે તમારી આબરૂ મેં કાઢી છે એમ?
તાણે હા રેડો, હમણાં ખબર પડી જાય હમણાં હાલ દૂધનું દૂધ નું પાણીનું પાણી.
તમે મારી કાઢી છે મારા ગામમાં. અને વળી જીવનલાલ તો શું કે કે મારો હાથું રહ્યો ને એ તો એક નંબરનો ડફણો છે કે જુઠ્ઠો માણસ છે, એ ખોટું કહેતો છે માણસ.
એટલે તમારા ગામમાં બધો ડફણો છે, એ ડફણું તમારા ગામનું હશે.
એ હું કોઈ ડફણું નહીં ના કરજે, બોલવામાં વિચાર કરજો પાછા.
તાણ પણ મને એ ડફણું કહેતા વિચાર કરજો.
અમે કોઈ હગાની કિંમત કરીએ છીએ, તમારા કોઈ અમે નહીં હેલપેલ બોલી નાખતા બધું.
એ તો અમે તમારી ઇજ્જત કરીએ છીએ બરોબર. સીધા હશો ને તો માફ કરી દો અને હોમાં પડે તો સાફ કરી દો. હો રાખજો પાછા.
એટલે મેં ખોટું કર્યું છે એમ?
તાણ મેં કર્યું છે, આ નાગરજીને કર્યું છે.
હા, નાગરજી સમાચાર મોકલવાળા કે હું મેં મોકલ્યા છે?
હેડો હમણાં આમાં વધારે દૂર નહીં, મોમાન ઘર છે એટલા દીવો બળે એટલા.
કશો વાંધો નહીં, તમે જુઠ્ઠા છો કે હું જુઠ્ઠો છું કે જીવણીઓ જુઠ્ઠો છે, બધી ખબર પડી જશે. હાલ હમણાં ઘૂસરું કેટલા વર્યું છે એમાં હાલ ખબર પડી જશે.
હારો હેડો.
હું તો કહું છું હાલ પેલા પેલા તમારે આપવું નહીં, તમે વાય ઉભાડો, હું જીવનલાલ નું પૂછું ઈવાનું કેવું શું થાય છે, ન કે એ માણસ ખરો નહીં ફળી રહે તો.
હા તે હું હવે ભૂત રહું, હું છો ના જવાનો છું.
તમે વાય ઉભાડો, હું પૂછું છું ને.
લ્યો અહીંયા ઉભો રહ્યો.
જોવો જીવનલાલ, હો વાતની એક વાત, આ જેવી પકડ પકડી રહ્યા છો એવી પકડી રહેજો, અને જે વચન ઉપર હેડો છો ને એ વચન હાચવી રાખજો.
એવી કાઠી પકડી રાખજો,
અરે ખેમા,
કદી દુઃખ નહીં આવે.
ન કયા જીવનલાલ, તમારું તો રશા ઉડી જતા તો બાબુજીને બધા રહ્યા ને, કાલ રકીબી ચાય પીવડાવશે ને ઘાટા કાલ રોટલા ખવડાવી દેશી. બાકી તો શું કેવું ચોમા કાકા, આપણા ગામમાં જમણવાર,
ઈ કદી કૂતરાનો રોટલો નાખ્યો લઈને ખાના રોટલાની વાતો કરે છે.
આવા સરપંચ
આ તો જીવનલાલ ના એક ગામમાં જમણવાર સોમા કાકા કુટુંબમાં છે એની વાત
કલર કર,
આવો બે આવો.
કરીએ છીએ.
કલર કર્યો જો.
ના, તમારા ભૈયાનો આટલો બધો રાગ હોય તો મારા ના બેહાય નહીં કણાઈન.
ના ના એવું નહીં સરપંચ,
તો અમે કને બોલાયા છે તાણે? ના કહી દો જીવનલાલ પાર આવે
આપણા ઓગણા ગમે તેવું આવ્યું હોય તો કટકો રોટલો નાખવો પડે.
એટલે. ના ના
એટલે જીવણી કોઈ હું કૂતરો હું લ્યા? એટલે હું હું કાળિયો કૂતરો છું?
ના ના તો એવું નહીં કીધું
બોલ
આથે કરી
સરપંચ,
મામા, જોઈ વિચારીને બોલજે પાછો.
સોમા
એમ નહીં. આપણા ઘેર કૂતરું બૂતરું આવ્યું તો રોટલો કટકો નહીં નાખતા,
એટલે હું તારા કોઈ કોઈ રોટલો ખાવા નહીં આવ્યો તમારા અહીં કદી.
લે સમજી જા જેમ કે.
સોમા કાકા,
એવું નહીં કેતો.
હા
મને આખા તમારા કુટુંબમાં બીજે શેર ફાટફૂટ નહીં લાગતી.
હા,
આ એક જ ઘર એવું છે જે તમને ડુબાડશે. તમારા હોળકાને ખરો ને કોણું પાડશે તો એક જ ઘર પાડશે.
જીવને હો રાખીને હેડજો પાછા.
એટલે જીવણિયા, મી તારા છીએ તારા તારા ઘરની ઈટ કાઢી મી.
ના કીધું હોય તો
વાર રાખજે, લોકોની વાતોમાં આવતો નહીં. લોકો તારે પૂંછડું પકડાવશે ને ગાહરા ગાહરે મોઢામાં જે દાંત પડી જાય ને તો એમ એક નહીં પાછો.
મારા પેલો રાજુ કાકાનો છોકરો રહ્યો ને, એના હંગા દણ બનાવ બન્યો તો સીધી મુઠા પર જ ના પાડી દીધી, ભાઈ કાલથી મારા ઘેર દેખાતો નહીં, તારા ઘરનો મારે કોગળો કરવાનો નહીં.
હા બરાબર, કેવું પડે
ચોખ્ખું ચોખ્ખું જે હોય ના શબ્દોમાં ના પાડી દેવાની હોય
વાર
બરોબર છે.
વળી.
રાખજે જીવણિયા, આપણા ગામમાં નમૂના અમુક એવા છે ને મોઢા મેઠું બોલશે, બાકી જતા રહ્યા પછી એવો ટચકો મેલશે ને.
એ તો જીવનલાલ તમને ખબર છે કે શિયા નમૂના મેઠું મેઠું બોલે છે અને શિયા ખરા ને પેટમાં પેશીને પગલાબા કરે છે.
આ બધા મૂર કાઢવા બેસી રહ્યા.
અમે સરપંચ જે સાહેબ,
જીવણિયા, પોતાની ઓશામાં તેજ અમુક તો રાખવું જવા કે માણસો કેટલા છે, કેટલામ છે, કેટલામ નહીં. આ ખૂણામાં મીટિંગો ભરે છે ને, પણ વાર રાખજે, જે માથામાં બેહાડ્યા છે ને ત્યાં તારા તેરે માથામાં તારી લાશ છે પાછી.
એટલે હું આ મીટિંગો પડી છે, અમે મીટિંગો.
ના ના સરપંચ મીટિંગ નહીં, આ તો બે
હારું,
કુટુંબના ભાઈઓ ભેગા બે નહીં દેખાતું, મને લાગે છે સારું ગમતું નહીં.
જણા નીકળ્યા છે.
તું કુટુંબ વાળો છે, આ બે ભાઈ છે, એટલે તું શાનનો ઓનો ભાઈ થઈ ગયો લે? તું તો ગોમનો ચમચો છે. અને જીવણિયા વાર રાખજે, ચમચો જે તપેલામાં પડ્યો ને એટલે હમુરદું સાફ કરી નાખ. છેવટનું કારું વળગ્યું ને એ લુખીને લઈ લે.
એટલે સરપંચ તમે બધું કહેવા આવ્યા છો કે એમને નીકળ્યા છો?
કહેવા નહીં આવ્યો પણ તારી ઓશો ઉઘેરવા આવ્યો છું.
મારે તો ઉઘાડી છું, કોઈ ચશ્મા નહીં આયા યાર.
ખરા ટાઈમ ઉઘડી જાય એમ કહી દો કે જીવનલાલ.
હા ખરા ટાઈમ હો, ખરામાં ટાઈમ.
ના ના ઉઘાડી જ છું હશો હો.
તો પછી જોવાનું રાખજે ઉઘારી હોય તો. અને હું કહું જીવનલાલ, મારા ખરું ને હું પેલી વાત તમારા આગળ વધારવાની છે.
હા ખરી વાત.
અમે મારા હગાની ખરી ને વાત આગળ વધારવાની છે. દસ તોલા હોનું માંગતા હતા ને ભાઈ, પંદર તોલા લેવાનું છે.
અને પાંચ લાખ રૂપિયા માંગતા ને સીધા દહ હાલવાના છે, પણ હગું કરવાનું છે, પોણા ગોળી ચડાવવાનો છે.
અરે સરપંચ રવા દો, મારા હાટુની તો વાત થાય નહીં એ કૂતરાની. એના વગર તો મને પગ મેલો ને તોય શરમ આવે છે. ઓવા
અરે એક
તમને હાની ચાલો, અલે હોનું મારું પૈસા મારા, તમને હાની શરમ?
આમાં તમે હું નો પંદર તોલા કયો, હમણાં ઈકન જાવ ને પંદર તોલા તો પાછો પાંચ વધારી દે, પાછો વીસ કરી નાખ.
કશો વાંધો નહીં, વેવાઈનું હોના ના તોલે તોલવાના થાય ને તોય હું તોલી નાખ્યો, પણ હગું એ
સર
એટલે
કરવાનું છે.
એ
અરે ખરાબ બોનસ છે, ખરાબ, એનો વિશ્વાસ નહીં રખાયો હોય સરપંચ યાર.
શોથી લાવશો?
સરપંચ, આજુબાજુના ગામડામાં મેં પૂછી જોયું, જીવણિયાનો હાથું રહ્યો ને એક નંબરનો બંડલ ને કાઢ નાખેલો છે,
અરે નોમ છે ઈવાનું.
હે કેમાં
ચોર માણસ છે.
એટલે તું એ ગામમાં શાને જોતો દાઢી કરવા?
મારા ભેંસોનો વેપાર ખરો ને એટલે
જાતા સરપંચ ચાય નથી પાઈ પાઈ દી ચા
આ આ ખેમોન
ના
તાને
બધા.
એ તો માણસો જોવું તાણે જ પાય કરે, આ સેવા માણસો છે.
અરે સરપંચ હું તો કહું યાર બધું ફરી મેલો નહીં, બોણીયન પરિણામ ના હોય તો યાર શોખ બીજો જોઈશું અને હારું હગો છે તો પરિણામશું.
ના ભલે એક કરોડ રૂપિયા ખર્ચો થાય જીવન, પણ હગું તો એ ઘેર જ મારે કરવાનું છે.
જો સરપંચ હું કહું ને વાત હોભળો પાછા. અને એરો એક નંબરનો ચોર છે, અને આ દાગીના તમે જે લાલશો ને એને લઈને પાછી ચોકન જાય ને મારા હાડીને ભોણે તો એનો વેચી મારે એવો છે, બસ મારા શેરી ના ફરતા હો.
હમણાં છ મહિના જેલમાં રહીને આવ્યો, ચોરી કરી હતી તે.
ઓવા
એટલો બધો કાઢી નાખેલો છે,
આ જીવનલાલ કહેતા હતા, પૂછો
અરે ખતરનાક માણસ છે યાર
ઓહો હો હો હો, જોકો મારો હાડું છે કે કહી છે? ખરેખર મને તો હું કરવું, મારો મના ગુડા ભાગવા કઈ ના હાથ પગ ભાગી નાખું એવી રીત ચડી જઈ છે. મને બોલતા શરમ આવે છે, મને ચોર કે છે, લુખો કે છે. શરમ વગરના મરી જા મરી જા, જો તારી દશા કરું ઉભો તું.
સર.
એ ગમે જેટલું માગે ને હાલવા હું તૈયાર હું.
અરે સરપંચ એ તમારા તોલે ના આવા, તમે ગોમના સરપંચ અને એ એના ગોમનો લુખ્ખો છે એક નંબરનો, અને એના તોલે તમે ના આવો. અને આર્યો રહ્યો ને આટલા વર્ષથી સોળી વળે વળે જોતાથી પૈસા એટલે અમુક પટી ગયો છે, એટલા પૈસા માગે છે.
તે આટલી બધી માહિતી હતી પણ મને હું કાગારું કર્યું તાર પેલા?
આ તો મેં કીધું સરપંચ વાળી હાલશે એટલે તમે વાળી પાછા ફરી જતા એટલે ના હાલશો જ નહીં, એક રૂપિયો પાછો નહીં હાલે એનો
પણ તૈયાર તો થઈ ગયો છું.
એના કરતી ઓઢો રહે એ હારું.
પાછો તાને. અરે ભોણિયાને શોખ બીજો મળશે તો એ પરણાઈ દેજો, હું તો કહું રવા જ દ્યો.
તાને
એટલે ખેમા સાહેબ
અરે એમાં કહેવા દે કે યાર જે હોય કેવું પડે તને.
બરોબર કઈ જે કહી દેવાનું તને, જે મોય બુઢા કહી દેવાનું વળી એને
જીવનલાલ બસ એમાં કીધું એટલું ઘણું થઈ ગયું.
અલ્યા હજી તો વાત એની કરાવી જ નહીં. હું એના ગામમાં એક દાડો જોતો ને ખાલી,
જીવનલાલ, જીવનલાલ બસ
જે જાણતો હોય કહી દે.
અરે કેવું જ પડે કે હું એના ગામમાં જોતો ને એક દાડો તે મારે અબરું કાઢી હતી કે અરે રહ્યો ને એક નંબરનો લુખ્ખો છે ને દારૂડિયો છે, મારું એક એના ગામમાં નામ ખોતો હતો.
ઓહો
બોલો અમે એનું ગામમાં નામ નહીં અને મારું નામ કાઢતો હતો.
બસ બસ શોમા કાકા,
શરમ વગરનો.
જીવનલાલ જપી જાઓ. હા હા
બસ બસ.
અને જીવનલાલ ગાડી માજી હતી એવું મેં શું કીધું તું ભાઈને?
ગુસ્સો તો હોય.
જેમ તમારો પેલો શંકરિયો હાડું નહીં એવો મારો હાડું છે. હું કેવું છું મકા
જોઈ લે તમારા હાટુ.
અરે યાર, આ મારો હાડુ રહ્યો ને તો ભગવાનનો માણસ. હું તો ખેમલાન હાડુની વાત કરતો હતો.
અલે હાલ તો કાઢી નાખેલો તો એટલે મારો ભગવાન નો થઈ ગયો.
આ ખેમલાન હાડુની વાત કરતો હતો.
કેમલા ચોકન હાટુ હલ્યા?
મારા રે ને મારા ગોઢું એની વાત છે. કેમ કોઈ
એ ખેમા, તારો કોઈ હાટુ સાથે તું તો એકલો ઠન ઠન ગોપાલ હિલ્યા.
કાકા કુટુંબનો કાકા કુટુંબનો હાટું ના હોય.
એટલું બધું લોબો હગું કાઢે એટલે જીવણિયા ગોળ ગોળ કુટે.
એ કઈ ઉભા ના થતા તૈનામાંથી. બોલો હેડો અમે બોલો, સફાઈ કરો. હમણાં સફાઈ કરતા હતા ને
એટલે જીવણિયા મેં તારા હંગાતી શાને સમાચાર મોકલે, નાગરજી નાઈ જજે અને ગાડીનું કેજે.
ના
મારે શું ગાડીનું મેં શાને કીધું તને ગાડીનું?
તમે નહીં કીધું, પણ અમે તો જ્યાં ગાડી
તો બધા નાગરજી જુઠ્ઠા હે.
તો પછી મીચિયા દાડો દસ તોલા ઓનું માગી બોલો હેડો.
આ રોન તમારા હાટુ મુસાર કહેવા વાળો
અને પાછા એ ખેમા અવાજ કોઈની કોઈની વાત સાંભળવી નહીં, અવાજ નહીં.
મારી વાત સાંભળો, મારી મારી વાત સાંભળો કાકા,
પેલા બે મિનિટ. જમણવારના પૈસા પાંચ લાખ રૂપિયા ને બધું કોને માગ્યું?
નહીં માં શું શું
મી શાને માગ્યું?
નહીં ભાઈ, મને આઈને શેમ કહી ગયો તો તાણે
એ તો સરપંચ ખાલી હતો તો હું.
હા, અને પણ તમે તે દાડ આયા એ દાડ હું કહેતા હતા? તમે એવું કહેતા હતા કે તમારો,
મેં શાને કંકુતરી લઈને નાગરજી નહીં તવણી મોકલે તાલ્યા.
તમે એમ કહેતા કે તમારો વેવાઈ એક નંબરનો લુખ્ખો છે, ઘેર સાયકલ નહીં અને ગાડીઓ માંગે છે એનો ભણ્યો.
એટલે મારા ઘેર સાયકલ નહીં લે.
નતા કહેતા? નતા કહેતા?
અરે નાગરજી,
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો નાગાજી, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તો ખરા.
કહેતા હતા કે નહીં? કહેતા હતા કે નહીં?
એ તો હું હતું ખબર છે, જીવનલાલ કી હોમય ખમતો માણસ છે.
હજી તો જ છું. મારી આબરૂ નાગરજી નહીં, મારી આબરૂ કાઢી છે.
ખમતો હોય એટલે
તું મને કહેવા વાળો ભિખારી હલે. એટલે મને લુખ્ખો કહેતો તું.
આ જીવણીઓ કે મને કીધું છે.
એ સરપંચ,
અલ્યા તું મારો હાઢું શું કહું છું કે મોરવાઈ થવા બેઠો છું કે મહી નાખવા બેઠો છું?
એ એ નાગરજી, એ નાગરજી,
હા, કોકનું
હગા હગા આ વસ્તુ ના
નાગરજી ભૂલ ભૂલ
આગું?
શોભ આપણને.
હા હા, એ તો હંગાતી
થાય છે.
હગા આપણા આ વસ્તુ ના શોભ.
તું કહેતો તો કે
બેહીન વાત કરીએ છીએ શાંતિથી, પણ
આ તાર સુધી બેહીન વાતો કરી છે, અમે બેહીન નહીં થાય, આમાં આ ધોકો બોલશે,
હાડુ
એ બે બે લે
બોલશે જો આ રીતના વાત થાય.
એ હાડુ
નાગરજી જે વાત પતાવી ને બેહીન શાંતિથી પટાઈ દઈએ.
હા, પટાઈ દેવી. બેહો બેહો, પટાવવાની જ છે. બેહો બેહો, પટી જા હમણાં, હાલ વાત પટી જશે. બેહો તમે.
પટાય હોય જેવું કોઈ મેલ્યું છે આમાં?
સરપંચ ભૂલ થઈ જાય, માફ
અલ્યા તમે તમે કૂતરો, તમે તો અમન પટાઈ દો એવા છો.
અરે ભૂલ થઈ જાય
ઓમો.
અમાર બે વેવાઈ વેવાઈ નું કોઈ વાંધો નહીં, તમને હું નડતું તું?
નાગરજી, અમન ફેરવશો નહીં, અમારો વખ નહીં.
એટલે તારા પૈસા લેવા હતા?
અલ્યા અમા
જે કર્યું તમારા હાટુને કર્યું છે, આ મારું નામ વચમાં લેવા નહીં.
એ એ એ એ ખેમલા,
ના, આ જે કર્યું ને એ ચાવીઓ ખરી જીવણીયાની નહીં હોય, આ બે પાહવનની છે. સાચું બોલ, તને હું નડતો તો ને
મેં કશું નહીં કર્યું. હું
એ સરપંચ,
એ પપડો વેવાઈ, આમ બીજી વાત મેલો આ
તમે છે તમે છે દાડા નાડે મારા નેના ભાઈ જેવા છો.
ભાઈ ના કહેતો તું મને.
કૂતરો. એ વેભાઈ, બીજી વાત મેલો, આ કૂતરાને પડી મેલો.
એ એ હાડુ,
મોરવાઈની જરૂર નહીં મારે, બધું પડી મેલો.
ચાલશે ને ભાઈ, તમાર મારા બેનો સંબંધ.
અરે ચાલશે, આખા ગામમાં કોઈ નહીં આવે તો ચાલશે, તમારે ભણિયાને લઈને આવજો ખાલી. અને મુએ કોઈનું બોલાવવા જરૂર નહીં.
એ હાડુ, આવું ભૂલ થઈ
તું હાટું હું લેવાનો?
અલ્યા તું તું મરવાઈ થવાના લાયક છે? તું મારો આઢું થવાના લાયક છે?
હાટું, ભૂલ થઈ,
હા, શરમ આવે છે તને આ નાટક કરતા?
ભૂલ થઈ જાય હાટું, હાટું ભૂલ થઈ જાય.
એટલે આ બધા નાટક છે, હું જો છું કોઈ ખબર પડતી નહીં.
ભૂલ નહીં થાય જીવનમાં.
મેં તમારું કોઈ બગાડ્યું તું લે જીવણીએ, તારું કોઈ બગાડ્યું તું?
નતું બગાડ્યું કશું.
આયા તેદાર તો બકતો તો આયે આયે બકતો તો નતો બકતો તું નતો બકતો આયે આયે બોલતો તો આયે
એ એ એ આગા આગા હું કર્યા મેં કશું નહીં કર્યું.
ઓ ભાઈ, ઓહો, વાગે છે નાગરજી.
આયે કહેતો તો
એટલે
વાઘ હજી તો આખા ગામમાં સંભળાય વાઘ છે એટલે.
લોકોનું બસ રાજ કર્યું છે જીવણીએ તમે.
અમે સરપંચ જે થઈ ગયું એ ભૂલી જાઓ, નવું નવા.
અલે આ ભૂલી જવાની વાત છે, ભૂલી જવાની વાત છે.
જો સરપંચ
મામા મારા પેલા વેવાઈની મારી આબરૂ કાઢી છે તમે, મારા બે જણ બે જણોની આબરૂ કાઢી તમે.
મેલો વાત બે ભાઈ, આમ તમે ખોટા નહીં કે મુએ ખોટો નહીં, આપણે બે હાચા છીએ. પણ આ નુગરા રે ને ઓના ભોડો ફોડવાની બને ફોડી નાખું કયો.
ઓવર ફોડી નાખશો ને તોય આ નુકરાણ કદી હોન નહીં આવવાની.
આમાં તમારા ગામનો કોઈ આવશે નહીં તોય મને કશું વાંધો નહીં, બધા ચાલસી પડ્યા રહ્યું તો.
નાગરજી, કોઈને જમણવાર કોઈને કરીએ નહીં ખવડાવી કે કોઈને મહાથાનો કટકો નહીં ખવડાવો. ઓ પડેલા આપણે બે સમજી જઈએ છીએ.
અને કશું નહીં, હોટલમાં જમણવાર રાખી દઈએ છે અને સપ્તેશ્વર આવી જાવ, વેવાણ વેવાણ મળી લઈએ અને તમારા ભોણિયાને પરણાવી દઈએ બસ.
બસ. હો વચ્ચે ટંકોડી વગાડતા હેરો.
અને એક રૂપિયો લેવાનો નહીં મારે.
અરે કશો વાંધો નહીં, કંકુની કન્યા છે તો કંકુની કન્યા લઈને આવશું ઘેર.
હા તાને
જીવણિયા ઘણો કાઠો તારો હાડુ હો, ઘણો કાઠો.
અરે જબરો કાઠો છે
અરે લુચ્ચા તારા લીધે તો મારે બે ખાવી પડી વનફુવાની.
એ ખેમા, તારા લીધે બધું થશે યાર.
આ જોક હગું કરાવતા હતા, અત્યારે ડાયરેક્ટ થઈ ગયું, મળી ગયા વેવાઈ વેવાઈ.
અમે શું કરવાનું કે?
અને લાફા માર ખાવાના
બીજું કશું નહીં, આ બધો નાટક જ તારો છે. તું જેટલો બહાર દેખો છે ને એટલો મોય છે જીવણિયા.
પણ આ સુખ શાંતિ વિવાહ કરવાના હતા તે થવા દીધું હતું તે વાતમાં.
આ હગું તોડાવવાની બોલાવવાની વાતો ના લાયા હોત તો આટલા કોમ પકડ પહેલાથી વતાવી જ ના હોત તો ઘર વાળ વગર વેલો સળા ના
વતાઈ જ ન હોત તો.
પણ મને તો
હોય ડાયો થઈ ગયો. આખા ગામમાં ના તો હગો કરાઈ નાખ.
પણ પેલા મને જો ખબર હતી કે મારે આવી દુશ્મની છે, વાત કરી છે તે
અસકલે માર ખાવાનો કને આવ્યો લ્યા? તારા લીધે તો અમારે હેરાન થવાનું થઈ ગયું.
મને બૈરામ બે આલી છું.
એ કાળિયાન ઉપાડી ઉપાડીને ફરતા તારે જો આલી.
જોયું ગરજ પડે ગધાડાના બાપ કે છે લબડ તો રહી ગયો ને વચમાં.
અને તારા હાડું નહીં વખોણતો તો એને શરમ રાખી.
આ બધો આઈડિયા તારો હતો, બોલ્યા કરતા વધારાનું
બુદ્ધિ વગરના તારા લીધે તો મારા માર ખાવો પડ્યો.
તારા લીધે તો મારા પેલા હાટુનો સંબંધ બગડ્યો અને સરપંચના મોહનથાળ ખાવા જો એ રહી ગયો.
ખેમા લાવા જા ના એને. એ કૂતરા, તને તો શરમ આવે છે?
હજી તો મોહનથાળની પડી છે.
તારા ખાવા તો હું કિલો મોકલાવું છું.
તારું બાલમું આખું ગોમ ખાઈ ગયું હતું અત્યાર સુધી રાશી, અને તને જે મોહનથાળ ખાવાની પડી છે.
આ જોજે મને શરમ આવે છે?
કેમાં પતી ગયો.
શોમા કાકા ચોર છે ચોર.
અમુક અમુક શું કરવાનું?
ઘર ઘર ફૂટે ઘર જાય.
હું પટી ગયું.
આ તમારા ઘરમાં નહીં કેતો હોનાની હોકળમાં લોખંડનો ખીલો હોય ને તો આયરો જ છે.
અમુ હોરા જઈને પગ ના મેલતો.
અસ્કરે બાફીને મેલ્યું ને એ બાદ જ્યાં છે નહીં જવું, હજી બે તોકા વધારે ખાવા છે કહું.
આ તો માર ખાઈને પાછો જાય એવો છે. પાછલા રસ્તે.
આ ખેમલાયોન વાદે સર્યો ને ત્યાં મારા તો મારા હાડુથી બગડ્યું અને યુવાના ઈકને ખબર પડશે કે ઓનો હાડું આવો છે અને ગામમાં પાછો સરપંચ સંબંધ બગડ્યો. હું શું કરવાનું કયો? આ ખેમલાયોન વાદે ચડ્યો એટલે, અને જો યુવાના વાદે ના સર્યો હોત ને તો મારા સંબંધે હચવાઈ રોત અને શોય આબરૂ ના જોત. આ તો ગામમાં આબરૂ છે ને હગે વાલે આબરૂ છે. મારે શું કરવાનું? હું ગમે તે કરી મારા હાડું મનાવા તો પછી જ કા કોક તો કરવું પડશે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.